Surat જિલ્લાના કીકવાડ ગામના પાટિયા પાસેથી કતલખાને જતી ભેંસ અને 9.25 લાખના મુદ્દામાલ સાથે પોલીસે એકને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. એનિમલ વેલફેર બોર્ડના મહાવીરભાઈ જૈનને બાતમી મળી હતી કે બારડોલીથી ધુળિયા તરફ એક આઈસર ટેમ્પોમાં મોટી માત્રામાં ખીચોખીચ ટૂંકા દોરડા વડે બાંધી વગર ઘાસચારો કે પાણી વગર ક્રૂરતાપૂર્વક લઈ જઈ રહ્યા હોવાથી બારડોલીથી વ્યારા તરફ જવાના રસ્તે કીકવાડ ગામની હદમાં ડોકમોરડા પુલ પાસે નેશનલ હાઈવે નંબર 53 ઉપર ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી તપાસ કરતા સક્ષમ અધિકારીના પ્રમાણપત્ર તેમજ વેટરનરી સર્ટી વગર ભેંસ નંગ 17, જેની કિંમત રૂપિયા 4,25,000ની ખીચોખીચ ભરી ભરાવી ટૂંકા દોરડાથી ક્રૂરતાપૂર્વક બાંધી ટ્રકમાં ઘાસ પાણીની કોઈ વ્યવસ્થા નહીં રાખી આઈસર ટેમ્પો જેની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 9,25,000ના મુદ્દામાલ સાથે ટેમ્પો ડ્રાઈવર ભૂપેન્દ્રસિંહ છત્રસિંહ ચૌહાણ ઝડપાઈ ગયો. જ્યારે આઈસર ટેમ્પો ક્લીનર જયરાજ, આઈસર ટેમ્પોના માલિક ભોલાભાઈ તથા ભેંસોના માલિક સંદીપભાઈ ભટ્ટને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ બારડોલી રૂરલ પોલીસ મથકના એએસઆઈ રીતેશકુમાર છત્રસિંહે હાથ ધરી છે.
જય જિનેન્દ્ર. મારું નામ મહાવીર જૈન, ચીખલીથી અબોલ જીવ દયા પ્રેમી. ગઈકાલે તારીખ 1 રાત્રે મારા મોબાઈલ પર બાતમીદારનો ફોન આવ્યો કે ભરૂચ, વલણ અને અલગ અલગ ગામોમાંથી 3થી 4 ટ્રક અને 2 ટેમ્પોમાં એમ ટોટલ 5થી 6 વાહનોમાં ગેરકાયદેસર અબોલ જીવોને ભરી મહારાષ્ટ્રમાં માલેગાંવ કતલખાને જવાવાળી છે. આ માહિતી મળતા તાત્કાલિક મેં મારી ટીમ જોડે સંપર્ક કરી અને અમે સોનગઢ ખાતે ગયા. આખી નાઇટ પેટ્રોલિંગ કરી સવારમાં 5 વાગે બાતમીદારની બાતમી મુજબની ગાડી નંબર આઈસર ટેમ્પાનો GJ 21 GJ 23 AT 7721 આવતા એને તાત્કાલિક સાઈડ ઉપર કરાવી અને જોતા એકદમ ગાડી ત્રિપાલથી એકદમ પેક હતી. અંદર તમામ પશુઓને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, એ કન્ડિશનમાં ભરેલા હતા. તાત્કાલિક સુરત જિલ્લા પોલીસને ફોન કરી બારડોલી પોલીસને સ્થળ પર બોલાવી ચેક કરતા તમામ પશુઓને ગણી જોતા 17 પશુઓ એકદમ ભયંકર ક્રૂરતાપૂર્વક બાંધેલા હતા. બારડોલી પોલીસની મદદથી ફરિયાદ કરી તમામ પશુઓને પાંજરાપોળમાં સુરક્ષિત મૂકવામાં આવ્યા. તમને એક વાત બતાવું, આ પશુઓ ભરાવનાર કોણ? હિન્દુ. પશુના માલિક કોણ? હિન્દુ. ગાડી માલિક કોણ? હિન્દુ. અને ડ્રાઈવર, ટેમ્પો ચલાવનાર હિન્દુ. મતલબ આ તમામ હિન્દુઓ થઈને કતલખાને મોકલાવતા હતા, જેનો અમે પકડીને આ પર્દાફાશ કર્યો છે. પોલીસ પ્રશાસનને બે હાથ જોડી વિનંતી છે કે તમામ પશુઓને ગાડીઓ જે નીકળે છે વારંવાર અમે પકડીએ છીએ, એના કરતાં પોલીસ પ્રશાસન પકડીને બતાવે અને આ જે નેટવર્ક ચાલે છે એને બંધ કરે. જય.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.